તમારા દસ્તાવેજોને ઓળખો. Know your documents. E Shram card. Fauzia ઘરકામ કરે છે, પરંતુ આ કામમાં સુરક્ષા પણ નથી અને ના તો આ નિયમિત કામ છે. દેશના કરોડો શ્રમિકોની જેવી જ આ ફોજિયા છે, અસંગઠિત, એકલી અને અસુરક્ષિત. પરંતુ ફોજિયાએ નક્કી કર્યું છે કે તે ભારત સરકારની ઈ શ્રમ યોજના વિશે બધી જાણકારી મેળવશે અને પોતાનું ઈ-શ્રમ કાર્ડ પણ બનાવશે. આજે માહિતી એક વધુ દસ્તાવેજની, ઈ-શ્રમ કાર્ડ. ભારત સરકાર દ્વારા જારી શ્રમ કાર્ડ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરનાર શ્રમિકો બનાવી શકે છે. તેનો અર્થ ફોજિયાની જેમ ઘરકામ કરનાર, ઘરેથી કામ કરનાર, સ્વરોજગાર કામ કરનાર, ફેરિયાઓ અને લારીવાળાઓ, ખેત મજૂરો, બાંધકામ મજૂરો, મનરેગા શ્રમિકો, માછીમારો, દૂધવાળાઓ, આશા અને આંગણવાડી કાર્યકર્તાઓ પણ, એટલે કે અસંગઠિત ક્ષેત્રના તમામ કામદારો આ યોજનાના હકદાર છે. શરત એટલી જ છે કે વ્યક્તિ ઈપીએફઓ, ઈએસઆઈસી અથવા એનપીએસ એટલે કે સરકારી ભંડોળ મેળવતી કોઈપણ સંસ્થાનો સભ્ય ન હોવો જોઈએ અને આવકવેરો ચૂકવતો હોવો જોઈએ નહીં. શ્રમિકની ઉંમર સોળથી ઓગણસાઠ વર્ષની વચ્ચેની હોવી જોઈએ. ઈ-શ્રમ કાર્ડ બનાવવાના ફાયદા શું છે? સાઠ વર્ષની ઉંમર પછી પેન્શન, મૃત્યુ વીમો, વિકલાંગતાની સ્થિતિમાં નાણાકીય સહાય, આવાસ યોજનાઓ અને સબસિડી, બાળકના જન્મ વખતે માતાની રજા દરમિયાન નાણાકીય સહાય, કૌશલ્ય વિકાસ માટે પ્રશિક્ષણ કાર્યક્રમ, છૂટછાટ સાથેની ઋણ સુવિધા, નોકરીની તકો, બાળકોના શિક્ષણ માટે શિષ્યવૃત્તિ. તો જોઈએ કે તમે તમારું ઈ-શ્રમ કાર્ડ કેવી રીતે બનાવી શકો છો. ઈ-શ્રમ કાર્ડ સમગ્ર દેશમાં માન્ય બાર અંકનો વિશેષ અને કાયમી યુએએન નંબર છે. યુએએન એટલે કે યુનિવર્સલ અકાઉન્ટ નંબર. કાર્ડ બનાવવા માટે જરૂરી દસ્તાવેજો જુઓ અને તેને વ્યવસ્થિત કરો. આધાર કાર્ડ, મતદાર કાર્ડ અથવા રાશન કાર્ડમાંથી કોઈ એક, આધાર સાથે જોડાયેલો મોબાઈલ નંબર, બેંક ખાતાનો નંબર, સાથે આઈએફએસસી કોડ એટલે કે બ્રાન્ચનો વિશેષ કોડ, પાસપોર્ટ સાઇઝનો તમારો ફોટો, તમારા સરનામાનો પુરાવો, સાથે જ કામનો પુરાવો, જે ઓળખપત્ર અથવા શ્રમ વિભાગનું નોંધણી પ્રમાણપત્ર હોઈ શકે છે.
તમામ દસ્તાવેજ અને માહિતી વ્યવસ્થિત કરીને તમે H T T P S e Shram dot G O V dot in website ઉપર લોગિન કરો. સૌપ્રથમ રજિસ્ટર કરો. તમારો મોબાઈલ નંબર લખો, ઓટીપી લખો, આધાર નંબર લખો, કેપ્ચા લખો અને અરજી સબમિટ કરો. ઈ-શ્રમ કાર્ડ ઓફલાઈન પણ બનાવડાવી શકાય છે. તમામ દસ્તાવેજો સાથે નજીકના સામાન્ય સેવા કેન્દ્ર સીએસસી અથવા રાજ્ય સેવા કેન્દ્ર એએસએસકે ઉપર જાઓ. ત્યાં અરજીનું ફોર્મ ભરો અને બધા દસ્તાવેજ જમા કરો. આધાર કાર્ડ સાથે જોડાયેલ મોબાઈલ નંબર ઉપર આવેલ ઓટીપી દ્વારા પુષ્ટિની પ્રક્રિયા પૂર્ણ કરો. અરજી થઈ ગયાની રસીદ મળશે. થોડા દિવસો પછી તમારું કાર્ડ તમને મળી જશે. એક અન્ય જરૂરી મુદ્દો, જો આધાર સાથે જોડાયેલ મોબાઈલ નંબર નથી તો બાયોમેટ્રિક પ્રમાણીકરણ દ્વારા ઈ-શ્રમ કાર્ડ માટે નોંધણી થઈ શકે છે. યાદ રાખો, ઈ-શ્રમ કાર્ડ યોજના રાજ્ય સરકાર દ્વારા સંચાલિત છે અને તેથી અલગ અલગ રાજ્યોમાં પ્રક્રિયા અને યોજનાઓમાં ફરક છે. તમે તમારા રાજ્ય સંબંધિત માહિતી મેળવો. ઈ-શ્રમ કાર્ડ સંબંધિત કોઈપણ ફરિયાદ અથવા સમસ્યા માટે નોંધી લો. Website W W W dot G M S dot e Shram dot G O V dot I N. Toll free number એક ચાર ચાર ત્રણ ચાર. કેટલાક રાજ્યોમાં કાર્ડ ધારકને દર મહિને એક નિશ્ચિત રકમ મળે છે. સાથે જ ઈ-શ્રમ કાર્ડ એક માન્ય ઓળખપત્ર છે અને ધારક શ્રમ અને રોજગાર મંત્રાલયના અસંગઠિત કામદારના રજિસ્ટરમાં નોંધાઈ જાય છે. તેથી તમામ વર્તમાન યોજનાઓની સાથે ભવિષ્યમાં આવનારી યોજનાઓનો લાભ પણ સરળતાથી મેળવી શકે છે. જો તમે ફૌજિયાની જેમ ઈ-શ્રમ કાર્ડના હકદાર છો તો કાર્ડ જરૂર બનાવો. શ્રમ તમારો હક છે, તમારી સુરક્ષાનું માધ્યમ.